100 વાગે ઊભો થયો ને તે 6:30 વાગે સુધી હું રહ્યો. એ ઊંધા માથે.
હા, જો કેવો સમજ આવ્યો.
કેક ને ચોકલેટ ખાઈ ખાઈને ગળા.
હા, Birthday વ્યો જો કોરે કોરે એમનો.
તે તમને ઉધરા નથી જે ક્યાંક ખાઈને Birthday બધા આવશે.
તો વાહી Birthday આખું ટ્રેક્ટર ભરીને લેવા તમે તો હું.
એક કલાક થઈ આવીને બેઠી.
હાથી કંઈક લઈ આવો પનીર બનીર હાલો.
તે ને અમને તો આવતા તો હુપડી ખાવાનું હોપી દીધું.
તે
ને જમાને તો હાસે જ છે.
પાર્ટી તો લઈ જ લીધી Birthday ની. વાંધો નહીં, Birthday પાર્ટી જ છે બરાબર.
Birthday પાર્ટી નહીં હો, Birthday પાર્ટી નહીં એમ.
નકર
પછી વાંગુ ન નાખો ને, નકર મોઢા જીભ જ ન ભરાતા.
નકર આગળ નો થાવે ને થાય હો પાછું.
કાંઈ ન થાય, તમારી વેમ છે પણ.
જોવું.
હા, જોવું જ છે.
લાવો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે સવાર સવારમાં ને વહેલા વહેલા ઊભા થયા છે. અત્યારે કેટલા વાગ્યા ખબર? 7 વાગ્યા છે. તો આપણે હે ને મસ્ત મજાના મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ચા એ પી લીધો છે. અત્યારમાં વહેલા ઊભો થઈ ગયો આજ, કોઈ દિવસ નહીં. અને અત્યારમાં તો આપણે શું કામ કરે ને એ હું તમને આજ બતાવ.
કામ તો ઘણું કરી નાખ્યું અત્યારે.
શું કરી નાખ્યું? મોઢું ધોયું.
મોઢું તો સા બનાવી નાખ્યો, પછી બાફાનો કઠોળો એક બાફા મૂકી દીધું, આમાં વારી નાખ્યું ને રોટલી કરવા બેઠી.
એવું છે, એટલું બધું કામ કરી નાખ્યું?
તે હંધું કામ હોય, હંધું કામ કરીને પછી નિરાંતે રાંધવા રહેવાનું હોય.
એવું હોય એમ ને. તો રોટલી બનાવે અત્યારે.
હા.
તો ભાઈ લોટ બોટ બધું આવી ગયું છે, લોટ ને તેલ ને.
હા, રોટલી તો બનાવી પડે, તને બધાને ખાવાનું ન હોય.
હા, રોટલીનો લોટ બાંધી દે. અને ભાઈ અત્યારમાં હે ને અહીંયા હે ને શાક મૂકી દીધું છે કઠોળ. એટલે કે આમાં હે ને શું મૂક્યું ખબર? વટાણા. કાં
હા, વટાણા બાફા મૂક્યા.
વટાણા મૂક્યા ને?
હા.
હા, વટાણાનું શાક બનવાનું છે ભાઈ. તો વટાણા બાફા મૂકી દીધા છે અને અત્યારમાં રસોઈ બનાવવા મળી છે. બા ને બધા ઊભા થઈ ગયા છે, આગળ મોઢું ધોવા ગયા છે બધા. હે ને ધીમે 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 હંધા અત્યારમાં વહેલા ઊભા થઈ જાય. હું એક જ મોડો ઊભો થતો. આ તમારા અવિનાશભાઈ હુતા છે, એ વળી આ સારું છે જરી, નકર આને હારે ઊભા છેલા હોય કાં.
હા, ઊભો છે ને તો ભરશે ને.
હા,
100 વાગે ઊભો થયો ને તે 6:30 વાગે સુધી હું રહ્યો. એ ઊંધા માથે હલાવ ને ભલે હોતો ને હલાવ.
તો જો ભાઈ એવું બધું છે. તો હવે આગળ છે ને થોડીક વારમાં હંધી વસ્તુ બની જાય, રોટલી ને બોટલી ને એવું. તો ફાઇનલી છે ને ભાઈ જો રોટલીનો લોટ બંધાવવા માંડ્યો છે કમ્પ્લીટ. લોટ બંધાઈ ગયો, આગળ રોટલી બનવા મળશે કાં.
હા,
ને સામે તો કુકર સીટી વગાડે છે. એવું અત્યારમાં, હા, એવું અત્યારમાં શરૂ છે.
એવું લાગે છે.
અને અત્યારમાં હે ભાઈ ચકલા ને બેકલા ને એવું છે ને કિલકિલાટ કરતા હોય ધબધબાથી. તો ઓલા પણ કેટલા ચકલા બેઠા તો અહીંયા બેઠા છે. પછી આમાંથી બધે હોય તો આમાં બધા ચકલા અત્યારે જાગી જાગીને અને ખાવાનું ગોતતા હોય આપણી ઘોડે. અત્યારમાં મસ્ત મસ્ત હજુ લોકેશન થઈ ગયું છે જોરદાર. તો આમ મસ્ત સવાર સવારમાં વ્યૂ આવે જોરદાર ભાઈ. આ ખાટલો આ છે ને બહાર ને બહાર રહી ગયો, નકર અંદર મૂકી દીધેલો હોય, પણ આ છે ને બહાર રહી ગયેલો છે. અને બધા ઊભા થઈ ગયા છે, મેહુલભાઈની બધાને કારખાને જવાનું હોય છે તે વહેલા બધા ઊભા થઈ જાય. તો ફેમિલી અત્યારે છે ને સવાર સવારમાં મસ્ત મજાના નાહી નાખ્યા છે, નાહીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને રૂપા અત્યારમાં જો બંદર કાપે છે.
બંદર કાપવાનું કામ શરૂ છે.
હા, અને અમારા ભાઈ ને રામ ઊભા ને મારી દીદી જાય એમ કરે તો દીદુ દીદી હા જો કેવું હમ જોયું તો. હા
આવું નહીં જાય,
હે આવું નહીં, આવું નહીં, આવું વિયો જેલો છે અમારે.
એ નથી ગામમાં,
આવું કાં આવું ગામમાં જેલો છે ને આવું.
એ ગામમાં જેલો છે કે નહીં? હા, અહીં નથી.
તો જો ભાઈ અત્યારે સવાર સવારમાં જો આવું કામકાજ શરૂ કરી દીધું, બંતર ને એવું કાપે છે કાં.
હા, હુકલ સેત કાપી નાખ્યો મેં સાટા નહીં.
એવું છે.
હા,
મેં સાટાને પછી વરસાદ બહુ છે આપણે અહીંયા.
વરસાદ તો છે ને, પણ વરસાદ આવે જાય એટલે હુકલ છે ખોટા પલાળવા શું એમ.
હા એમ, હા એમ, એવું બધું છે ભાઈ. અને આમ જો, આમ જો કાં સાડે આમ જોતા હવે આ છે ને અમારે ત્યાં બેહતો જ નહીં.
એ હાથમાં ભગવાન બે હવારો
અને પગ બાંધી દેવાના હે, બાંધી દઉં ને નહીં હેઠો ઉતર હાલ પડી હાલ કાંઈ તાંય ધાબા માથે સડવા મળે અહીંથી દાદરો સડી જાય ઠેઠ સુધી.
ના સ્યાજ અંધારે માં જી તો કા એ હા
હે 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 જાતો ને હો ને દાદરા જાતો ને હો. હા અને હે ને ભાઈ આમ કેવું પડે, નકર આ હે ને તાંય પૂગે એમ. હવે હમણાં તો હે ને આમ બહાર નીકળી જાય, બહાર નીકળીને આમ ગામમાં ભાગે. હમણાં હે ને આને બહુ નખરા વધતા જાય.
હા, કે એક ધરમ કે ફોન જો ફોન જો એમ જ કે એક ધરમ.
કાં આવું વધી જાય ને હમણાં. હા તે ફોન દેવાનો જ નહીં, ફોન માગીને એટલે એક ઝાપટ મૂકી દેવાય.
આમ જો ઓલી ઈસકમ ફોન નાખેલો રહ્યો યાર તો.
હે
હા,
બપ્પાનો ફોન હશે તો થાય. જામ જા કાં હાથા દીધેલો આમ હાથા દીધો જર તો પીડો ફોન આવો હે હોશિયારી આમ હે ભાઈ. અત્યારે શું બનાવીને અત્યારે કેટલા વાગ્યા ખબર છે?
સા હારા વાર છે
અત્યારે સાવ હોય
તો અવિનાશને હું રહો ખવડાવ નહીં,
એ હું રહ્યો નહીં. એય સુઈ જતો સોનો મનો જઈને જતો
એને સાન દૂધ પીવાનું છે કા એટલે.
સાંજ દૂધ પીને પછી બાય બે રીએ કાબા વાળી ગયેલા તને એવા ચા પીવો કે ખાવું એવું છે?
હા, તો ભાઈ વાડીએ લઈએ. હા, સા પી લો હવે, બનાવ્યો બનાવ્યો.
ઠીક હારો હાલો ભાઈ, તો ચા બનાવ્યો તો પી લઈએ હવે થોડો થોડો.
આલ્યો
અત્યારે હવે બનાવ્યો બપોરે
ખાવાનું તેમે કેતો
ખાવાના ટાઈમે થોડોક જ દીધો બસ, એટલે બસ બસ બસ. તો એટલે ભેગી ભરી દીધી તો હાલો બધે ચા પીવા. તો ફેમિલી જો લહાણ બહાણ ફોલીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આમાં શું છે?
ધોવું પડે ને અરદ.
આ અડદ, અડદ આપણે પાક્યા
એટલા પાયકા એટલા
એટલા બધા પાક્યા તો હાલ છે આખો વરાની.
આખું રાલે એક મોટી અરદ નીકળશે એમાં.
તો જો ભાઈ એવું બધું છે. અને એ હશે હવે આવડા બધે ખાવા એમ. હું તો ઘેરે જ હતો. અને સોની તમારો Birthday હતો ને પાર્ટી?
આ નહીં આવતો.
હે મજા પકડી ગઈ ને ક્યાંક ખાધી એટલે ને?
આઈ છે ને.
હા, મેં કીધું આમ કેમ છું એમ. એમાં એવું છે, મેં આ વિડીયોમાં કીધેલ હતું, તો આજ તમે બધા અત્યારે છે ને વિડીયો એવો છે તો તમે બધા છે ને ખાસ કરીને ઘણી બધી કમેન્ટ કરજો કે એનું નામ શું આપણે પાડવાનું છે. એ પાર્ટી ન દે ને એનું નામ બદલાવાનું હતું, તો ખાસ કરીને બધા કમેન્ટ કરજો. સોનીનું નામ બદલાવાનું છે આપણે. હા સોની
કાંઈ બદલાવાનું નહીં, તે સારું છે.
બદલ છે તે સબસ્ક્રાઈબર જે બધા કહે ને એ નામ રાખવાનું.
ત્યાંમાં હું ગમે નામે બોલાવે એમાં હું ફેર પડે?
હા તે વાંધો નહીં. હા હવે ભાઈ એવડે કીધું છે તો ખાસ કરીને તમે બધા હે ને કમેન્ટ કરી દેજો. અત્યારે જાવ એ વિડીયોમાં જઈને કમેન્ટ કરી આવો જાઓ ફટાફટ, કારણ કે ભાઈ બીજું નામ રાખવાનું છે અને પાર્ટી આપી નહીં કે ચોકલેટ આપી નહીં, કાંઈ વસ્તુ નહીં. Birthday વ્યો કોરે કોરે એમનો.
તે તમને ઉધરે નથી જે ક્યાંક ખાઈને આ બધાને કહું તો ક્યાંક ખાધી ને
હા ઉધરે થઈ ગયા બધાને, મજા બગડી ગયા બધાને. એને બેનને તો પહેલાં હંધે ને પહેલાં કાં
મેં મારી બેને નથી ખાધી.
મેં તો મારે તો નથી ખાવાની ક્યાંક, એટલે મેં ખાધી જ નહોતી.
નહોતી ખાધી?
નહીં વા, મારે નહીં ખાવું કહો ક્યાંક.
ઠેક. હા હા મજા બગડી ગઈ તો પછી કા.
તો તમે અંદર બગડી, મારી બગડી મારતા જાવ.
હા એ તો હવે ખાવા મીડા. શું શાક એનું છે?
વટાણાનું.
વટાણાનું શાક છે અને રોટલા ને એવું છે ભાઈ બધું. સારું હાલો તો હવે ખાઈ લઈએ. તો ફેમિલી બધાય મસ્ત મજાનું જમી લીધું છે અને હવે હે ને કામે જવાની તૈયારી કરે છે. જવાની સોની ઉપડે ને હવે
જવાનું નથી, મારે રહેવાનું છે.
અહીં રહેવાની. નીકળો નીકળો કામે હવે કંઈક હીરા બીરા કહો. દિવાળી મહિનો શરૂ છે.
નહીં, જવાનું મારે.
દિવાળી મહિનો ને શરૂ
દિવાળ મહિને ચલે પણ મને ભરતા ના ના.
તમે ન ભરતા? એવું ઘેરે કામ કરીને આવે તો આ તેવા ભરે ને. આ શું ગોતે?
હા, ફોનના ફૂલના બી હશે ને તે પલ્લી ગયા, લેબો થઈ જાય તો ખામણ નાખી દો, ઉગે તો ઠીક છે.
અમે 8 8 8.
હાલે લે જો. હા મેં તો જો ભાઈ એવું બધું હાલે છે. અને હવે આપણે આગળ જાય કામે, મારે થોડુંક કામ છે ને તો જવું છે ગામમાં.
હવે છે ને મારે
ગામમાં જઈ એવું પેલા. Mini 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 કાંઈ આવું હું હે મિની મિની ક્યાં જાય નહીં? શું કરાય હે?
કારેલા સુધારું.
કારેલા? વાવ, કારેલાનું શાક બનાવવાનું
તો આપણે ઘરની વાડીના કારેલા.
એવું છે તે આપણે હાટું કે
નહીં, ગામના હાટું અંદર ગામના
આપણે તો જવાનું ને Birthday ઉજવવા આજ. વાસી Birthday ઉજવવા અમારે જવાનું હતું આજ. હે તો વાહી Birthday.
Birthday ઉજવતા આવશે વાહે તોય ઉજવાય.
હા હા
અહીંયા બનાવતા ઘરવાળાને નહીં તો ખાવું હોય.
હા એ વાત સાચી ભાઈ. તો કારેલાનું શાક બને છે ભાઈ. કોને કોને કારેલાનું શાક ભાવે ને એ ખાસ કરીને કમેન્ટ કરી દેજો બધા. મને તો નહીં ભાવતું. મને ભાવે શું ખબર, એ આપણે ભરેલા કારેલા હોય કે એની અંદર જે ઓલું બધું મિક્સ કરીને નાખેલું હોય ને એ મને મજા આવે.
ફોલી તો નાખીએ. કેવા જવાનું છે? અરે કેવા જવાનું છે?
હું જેવા જાવ તેવા.
હાલો તો ફોલ નાખો પેલા કારેલા.
હાલો હા સોનીને ફોન કરો તો એ કારખાને ગયેલા છે હજી, તો કારખાને લઈ આવે પછી જઈ ને એમ ના બીજું કોઈ હે નહીં તારા.
હા,
હા ચાલ તું કાંઈ કાંઈ તારે જે કામ કરવાનું એ કર, પછી સોનીને ફોન કરું કે તો એવડે આવે.
મારે કાંઈ કામ નહીં કરવાનું, હું તો કામ કરી નાખી બધું કરી રાંધવાનું કામ કરવાનું છે તમે.
તમને નાખ્યું બધું? તે સારું તો બીજું.
બકાલ લેવા જવાનું છે તમે.
એવું બધું હોય જ તે ભાઈ, આને બાયુને કંઈક કામ ખૂટે જ નહીં.
બાય બાય ઘેર હોય એ વખતે કામ જ ન ખૂટે લ્યો.
હા, તે એમ તો કહું ખૂટે જ નહીં.
હા.
તો ફેમિલી અત્યારે છે ને અમારા ગોદી ભાભીનો ને એનો બાજરો છે ને ભાઈ કમ્પ્લીટ કાઢીને આવી ગયા છે. તો ટ્રેક્ટર ભરીને આવ્યો ઓ ભાઈ, જોઈ લો, આખું ટ્રેક્ટર ભરીને લેવા તમે તો. હું બધું લેતા આવ્યા? હા, જોઈ લો ભાઈ, આખું ટ્રેક્ટર ભરીને લેતા આવ્યા. તો સમજો રમેશ લઈને આવેલા હો પાછા. હારું હાલો ભાઈ, તો હવે હે ને બાજરો બાજરો કંઈક ઉતારવા લાગી. જાવું ને ચલાવીએ, જાવું ને ને જવું સોની માસીની પાર્ટી આપે હે, જાવું ને? હે હા, હાલો ને સોની, હવે કેટલી વાર હે અહીંયા હજી આટા મારશે.
એક કલાક થઈ આવીને બેઠી.
હા, તો કંઈક લઈ આવો પનીર બનીર. હાલો.
તમે હાલો દીએ ને એ તમારે લેવા જવાનું,
હા તું હા, અમે ક્યાં લેવા નહીં જઈ.
પણ પૈસા આપીને તમારે ખાલી લઈ દેવાનું હોય ને એમ.
હા ઠીક, તો વાંધો નહીં.
હા તે એમ કે
હા તો ભાઈ કોઈ હે ને નામ ન બીજું રાખતા, આજનો વીડિયો આજનો દી સુધી ખમી જાજો, કોઈ હે ને બીજું નામ ન રાખતા.
હે એટલે કઈ કે
સોની આપણે પૈસા બદલાવશું.
એટલે કાંઈ Birthday પાર્ટી નહીં હો, Birthday પાર્ટી નહીં, એમણે હતી, એમણે હો, એમણે વાતી ભલે બદલાવી નાખજો.
આજ જો પાર્ટી હારી નહીં આપે ને તો. તો એમને એમ નહીં તો નામ બદલી રહ્યો પાછું. તો ભાઈ હવે જઈએ આગળ તળાઈએ, Birthday પાર્ટી હું આપે હું નહીં જોઈએ આપણે,
કાંઈ Birthday પાર્ટી નહીં,
જોઈએ પાર્ટી જોઈએ આપણે આગળ તળાઈએ પૂગી. તો ફેમિલી અમે જઈએ છીએ તળાઈએ, પણ હે ને ઘેરે અહીંયા જો આખા ઓલા ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે, જોઈ લો ભરીને બધું.
કેમ પણ જો છે કે નહીં?
જો આ જરીક મસાલો લીધો કે બધો નાખી દીધો માથે, જોઈ લો.
પાણી લેજે. હા, કોણ પાણી
હા હા હા, હવે અમારે આગળ છે ને થોડીક વારમાં જવાને તળાઈએ. અત્યારે કેટલા વાગી જાય ખબર? જો 6 વાગી જાય, 6. હજી તમે અહીંથી ઘેરે જાય છે, પછી હવે ના હું પાર્ટી આજ આપે, હું ખવડાવે કોને ખબર છે આજ. હાલો હાલો, કેવા જાવ?
હાલો જાવું છે, હાલો બસ એક વાટકી મેં નાખો.
જો ભાઈ આવી રીતે જો આખા કારેલાનું શાક બનાવી નાખવાનું, કારેલાનું શાક પછી ખાઈ લેવાનું. આનો વીડિયો છે ને આપણી ચેનલની અંદર છે ને ફૂલ રેસીપી વીડિયો પણ એક છે કારેલાની રેસીપીનો, તો ન જોયો હોય તો જોઈ લેજો બધાય. જો ભાઈ સુધારવા મીડ્યો છે કોથમરી ને ટમેટા. શું બનાવને સોની?
ચટણી બનાવવાની હે.
ચટણી? ચટણી ખાધો તે બે બેન.
અમે તમારા હાટુ તો બનાવી છે.
હા તો તમે બે બેનું ખાધો.
હા તે ખાઓ બે બેનું.
હા ખાવું હે હું લે ચટણી હું લે બનાવે?
એટલે
તાર બા હાટું બનાવે ને? હા હા,
તાર પપ્પા હાટુ, તાર પપ્પાને ખાવાનું છે ને ચટણી? હે
તો શું બનાવે સોની? પનીરનું શાક બનાવે?
ના રે ના, નહીં કાંઈ લેવા નહીં મોકલે.
શાંતિને લેવા જ મોકલતા આગળ.
શાંતિ એમ તો બહાર બેઠો.
કાંઈ નહીં, શાંતિને ભાઈ ને પનીર લેવા મોકલાય એટલે 100% તો પનીર બનશે. જોઈએ હવે હું બને એમ, આવી જાય કે પછી એમ પણ નક્કી ન હોય. હવે જો લાવે તો બને, નકર ન બને પાછું એમ.
હા, મેળ્યું ન હોય તો શું કરવું હા?
હા એમ. કેમ છે મામી, સારું?
સારું હો.
હા,
તો હવા દીની વાટ જોતી તમારી.
સવારની.
હા, હું કહું હમણાં આવે, મને સોની ફોન આવ્યો પીવાની વાટ જો, હમણાં આવે હમણાં આવે.
ઠીક.
સારું છે હો, બેહો.
હા, ઓલી જો આ માટા મારે છે.
જમાઈને તો હાસવે છે ને, ન કરે તે.
હે
અમને તો આવતા તો હુપડીને હાવણી હોપી દીધું ને જમાઈને તો હાસવે જ છે.
તે હા, તે હાચો છે ને. તો જો ભાઈ આપણે ત્યાં ખુરશી બુરશી બહાર મૂકી દીધું છે, ત્યાં બેસી હવે. તો ફેમિલી છે ને અત્યારે મામીએ મારા માટે છે ને ચા બનાવી દો ગરમા ગરમ. હા, જે ખાવાનો ટાઈમ થઈ ગયો તો ચા બનાવી એટલે હાચવે મને. રમેશ જોયું?
હાસવે મામી હાસવે આમ થોડો
એટલે તાર મેં તી જ ભાઈ હું એ જ વિચાર કરતો હતો, એટલે કે મને કેમ મગજમાં ન આવ્યું કે ચા અત્યારે કેમ બીની એમ.
હા એમ નો, હા એમ હું આવેલો છું એટલે.
પણ આ જમાઈ આવી જાય એ તો યાદ રાખો.
હા હા,
હાથી કાંઈ વાંધો નહીં, ભલે જેટલા હાસવે એટલા હાસવે જમાયું ને.
એને મેં ડુંગળી સુધારવા બેહાડ્યા કે એટલે.
છેલ્લે અમી કેવું પછી, છેલ્લે અમી કેવું હવે જાવ જમાઈ કીને એમ.
હા તે કહેતો, હા તે કહેતો તમ તારે ના મોકલી દેતો ના લે.
પછી જોઈએ જમાઈ કેવા હાસવે એમ.
હા હારું ભાઈ, હાલો ચા પી લઈને કે ઠરી રહે. તો ફાઇનલી ભાઈ આપણે જે શાક ખાવા આવ્યા છે ને અહીંયા, એ શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. ભલે મારે બનાવવું પડ્યું પણ ફાઇનલી આપણે છે ને બનાવી પાર્ટી તો લઈ જ લીધી Birthday ની. વાંધો નહીં, Birthday ની પાર્ટી જ છે બરાબર, નકર હજી નામ બદલી જાય.
Birthday પાર્ટી નહીં હો, Birthday પાર્ટી ને એમ રમશે બદલાઈ નાખો.
મહેમાન મહેમાન
એમ રમશે. આ તો રમેશભાઈ ને એમ શું કે બધા ખેલા ખેલા મારા બા હાસવે કે આજકાલ હું હાસવી લઉં એમ.
હા હા એવું શું?
હા, અમારા શાંતિભાઈ ને રમેશભાઈ ને એમ.
ગરમીને અમને પલાળી દીધી, ગરમીને અમને પલાળી.
હમ ગરમીનું હું પલ્લી જામ જો આમ જો કોને વધારે ગરમી છે?
હું લૂસીને આવ્યો છું.
મને વધારે ગરમી છે. તો જો સ્પેશિયલ છે ને ભાઈ પનીરનું શાક બનાવી નાખ્યું છે અને આપણે Birthday ની પાર્ટી લેવા નથી સોની પાસેથી, તો આપણને છે ને ભાઈ પાર્ટી મળી ગઈ છે Birthday ની. તો હવે છે ને કોઈ નામની કમેન્ટ નહીં કરતા, હવે આપણે નામ ન બદલાવું, હવે રાવા દેજો. આ તો નકર છે ને નામ બદલાવાનું હતું, હવે નહીં બદલાવે કોઈ. હારું હાલો ભાઈ, હવે આગળ ભાણામાં દેવા મળે છે પછી ખાઈ લઈએ.
હા, કે ફટાફટ દી દઉં કે નહીં તો તમે ખાતા થઈ જાવ ને એમ.
હા નકર
પછી વાંગુ ન નાખો ને, નકર મોઢામાં જીભ જ ન ભરાતા.
હા રાવા દો, અહીંયા આવી જાય એટલે પાવર તો કંઈક બીજી ભાઈ આવી જ જાય. પણ હવે શું હવે આ રમેશ હવે રાવા દઉં છું જરીક, એટલે તે હવે રાવા દઉં જરીક, નકર આગળ ન થાવે ને થાય હો પાછું.
ઘર કોનું? ઘર કોનું? હું ન કરું કરી લો તમે, કાંઈ ન થાય, તમારી વેમ છે પવ.
જોવું જોવું હવે રાવા જો ને હવે.
હા જોવું જ છે, હા જોવું જ છે, આ જોઈ જ લેવું છે. હે
તમારે ઘરે મેં હોય ને તો પાવર કરી રહી હો.
હા કાંઈ નહીં હો, રાવા જો, ન થાય ન થાય.
એટલે તાય જ ને.
તો હવે દીદી હાલ ખાઈ કે ભૂખ લાગી છે.
હા હાલો દઈ દઉં.
હા ભાઈ જો હવે ભાણામાં આપી દે આગળ. તો જો રોટલીને એવું સ્પેશિયલ બનાવે છે, રોટલા છે અને પનીરનું શાક છે.
હવે મંચુરિયન છે ત્યાં, આ કાં નથી દેખાતું?
સારું હાલો તો ખાઈ લઈએ. હે
મંચુરિયન પેસલ મારે હાટું લેવા.
હા તે તું મંચુરિયન જ ખાધે, શાક ન ખાતી?
હા શાક થોડું ખાવાનું છે.
હા તે ખાતી નહીં.
હા
સારું હાલો ભાઈ ખાઈ લઈએ હવે. તો ફેમિલી 10:30 વાગી જશે અને અત્યારે હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. પણ હજી અમારા આવું ભાઈ સૂતા નહીં તો તમે જોતો ઘેરે તો સુઈ જાય અત્યારમાં.
ક્યારે ફોનમાં જવાનું કે નહીં?
અહીંયા ફોનમાં જવાનું એમ કે ઘેરે નહીં, ઘેરે આપણે ફોન અડવાય નથી, એની માની હતી છોકરાની હતી. કાવ ફોન લેતો જાઉં લે.
લાવો લાવો ફોન લાવો.
અને ભાઈ Birthday ની પાર્ટી લીધી આપણે સોની પાસેલી. હવે હુઈ જાય, પેટ ભરીને ખાઈ લીધું, બહુ મજા આવી ગઈ.
વાહ વાહ.
કાજુ વાળા પનીરનું શાક, ખાલી પનીરનું, કાજુ પનીરનું નહોતું, ખાલી પનીરનું શાક હતું. હા સોની, લઈ લીધી ને પાર્ટી?
હજી કાલે પનીરનું ખાવું.
હવે ના ખાવું. હવે હવે હુઈ જા, હુઈ જા હવે.
ફોટા પાડી કે તો.
હવે ફોટા જ પાડે એટલે હલે આવો. હું જોતો આમ જોતો મારો દીકરો નખરા કરે. હુઈ જા, હુઈ જા હવે. કાં સોની?
હા, હું જવાનું ને હવે.
હા, હમાય ખાઈ લીધું કોની.
હા, હમણાં ખાઈ લીધું, હુઈ જાવ.
તો ભાઈ તો હવે હુઈ જઈએ. રમેશની ત્યાં બહાર છે ને ફોન ને એવું જોવે છે. હુઈ જાઓ, હુઈ જાઓ રમેશ, હવે હુઈ જાઓ હવે.
હમ વીડિયો તો આઈફોન વાળા.
એવું છે? ક્યાંક તમે આવે ભાઈ.
કેટલી ઇજ્જત છે એમ.
હે
સમજો બરોબર.
કોપીરાઇટ નાખી દે અમારે આઈફોનનું જોવામાં. તો હવે અત્યારે ભાઈ છે ને બહુ ધ્યાન રાખવું પડે છે. ક્યારેક ક્યારેક આપણે ખાલી કોકની થોડીક એવી ક્લિપ લીધી હોય ને ભાઈ, તો એ તે ને કોપીરાઇટ ક્લેમ ને કોપીરાઇટ બધી વસ્તુ આપી શકે છે. એટલે હે ને ખાસ ધ્યાન રાખવું, કોઈનો વીડિયો લેવો નહીં, કોઈનું બીજાનું કન્ટેન્ટ યુઝ કરવું નહીં, નકર અત્યારે હે ને તરત જ તે ભાઈ હે ને કોપીરાઇટ અથવા કોપીરાઇટ સ્ટ્રાઇક આપી દે છે. એટલે ખાસ ધ્યાન રાખજો બધાય. અને હવે આજનો વ્લોગ એ તે હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.